તેના કારણે મેં આટલી મોટી રકમ ની ઉચાપત કરી છે તેવો આરોપી તરીકે કબૂલે છે અને ત્યારબાદ દસ લાખ એસી હજાર જેવી રકમ છે તે ખાતામાં પરત જમા પણ કરે છે કોની મંજૂરીથી પૈસા જમા કરે છે તે પણ પ્રશ્નાર્થ છે આ તિમિર પટેલ છે તેને વિધિ વિધાન ઘરે કર્યા ત્યારે એનું મગજ છે એ કામ કરતું થઈ ગયું અને પોતાની ભૂલ સમજાણી તો અહીંયા વિધિવિધાન કરે અને ચાર વર્ષ સુધી આ કર્મચારી ખાતામાં નોકરી કરે છે અને આવી મોટી રકમની સહયોગ કરે છે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરે છે આ બધી મગજ એનું કામ કરતું નથી છે તેના ઉપર બધો મદાર નાખી અને એક છટકવાનો નિમ્ન પ્રયાસ કરે છે વિજ્ઞાન જાતા આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડે છે નિંદા કરે છે કે આ ઘટના આટલી મોટી રકમની અંદર કોઈ પણ કર્મચારી સાથી કર્મચારીની મિલી હોય અને આટલી મોટી રકમની સહયોગ કરીને ઉચાપત કરે અને બે ધડક રીતે પોતે અધિકારીને પણ આ નીચા જોડું થાય તેવું કૃત્ય કરે છે તે માફ કરવા યોગ્ય નથી વિજ્ઞાન જાતા એ તપાસ કરી તો ત્યાંના સ્થાનિક પોલીસ જવાબ દેવામાં આવે છે આરોપી છે તેને સસ્પેન્ડ કરેલ છે કે નથી મોટી રકમના ના પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે આવા કર્મચારી ચાર વર્ષ સુધી કરે સાયટાટીક પેશન્ટ હોય તો પણ ખાતાના અધિકારીને ખ્યાલ આવી જ જવો જોઈએ કેમ ન આવ્યો તેવો પણ મોટો પ્રશ્ન છે વિજ્ઞાન જાતા આ સમગ્ર ઘટનામાં જે વિધિ વિધાન કરેલ છે ત્યાર બાદ એનું મગજ છે કામ કરતું થાય છે અને ભૂલ સમજાય છે તેવું આરોપી કબૂલે છે ત્યારે જરૂર શંકા હોય આ આસપાસ કર્મચારી ઉપર કે અધિકારી ઉપર પણ જાય છે તો સત્ય હકીકત તો તપાસમાં બહાર આવશે પરંતુ પોલીસ અધિકારીએ ચોવીસ તારીખ આપી છે અને પોલીસ સ્ટેશનમાં સામે આવીને આરોપી કબૂલે છે અને પોતે પોતે કબૂલાત આપી અને સામે જાય છે ત્યારે એને મુદત આપવામાં આવે છે ત્યારે જરૂર સંશય થાય છે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે નાગરિક તરીકે સૌની જવાબદારી થાય છે અને મગજ ભરી ગયું છે તો એને તાત્કાલિક ધોરણે અત્યારે પણ નોકરીમાં કેમ ચાલુ છે તે પ્રશ્ન છે અધિકારીએ તાત્કાલિક શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ તેવી વિજ્ઞાન જાતા માગણી કરે છે